શહેર મહિલા પ્રમુખ શીતલબેન ગોહેલ.
શું કહેશો, અત્યારે ગેમ ઝોનનો મુદ્દો ચાલી રહ્યો છે રાજ્યભરમાં. વિપક્ષ તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો, શાસક પક્ષ તરફથી એક પણ પ્રકારનો કાર્યક્રમ કરવામાં નથી, એ મુદ્દે આપનું શું કહેવું?
એ મુદ્દે તો હું એટલું જ કહીશ બધી જનતાને ને આ સરકારને કે આ સરકાર ખાલી એક દેખાવ કરી રહી છે કે જે બાળકો અહીંયા એટલા અગ્નિમાં હોમાણા છે એમની એ લોકોએ તપાસ નથી કરી કે ત્યાં એવડું મોટું કાંડ થઈ ગયું, એ કાંડમાં કોઈની ત્યાં હાજરી નહોતી કે જે નેતા લોકો અહીંયા હાજરી આપ્યા હતા, નામ એનું નહીં આપવું પણ બધાને ખબર જ છે કે જ્યાં જેને અહીંયા હાજરી આપી હતી એ લોકો એમ કીધું કે આમાં અમે શું કરી. અરે આમાં તમે શું કરો એમ નહીં, અહીંયા તમે જે આ જે અગ્નિકુંડમાં જે હોમાણા છે ને એની વેદના તમે ખાલી લ્યો.
ખાસ ખાસ કરીને અગ્નિકાંડના મુદ્દે આજરોજ રાજકોટના પ્રથમ નાગરિક કહેવાતા મેયરશ્રીનું પણ ઇન્ટરવ્યૂ દીધું, એમને પણ મૌન વ્રત ધારણ કરી લીધું છે, એને મુદ્દે શું કહેશો રાજકોટના પ્રથમ નાગરિક હોવા છતાં?
એમાં તો એવું છે ને કે એ લોકો તો કાંઈ બોલી શકે એમ છે જ નહીં એ લોકો, કેમ કે એના મોઢામાં દહીં ભરેલું છે. એ લોકો ખાલી રામના નામે મત માંગે, ખુદના બળ ઉપર મત માંગી શકે એમ નથી, તો આ લોકો આવા અગ્નિકુંડના હાથે થયું હોય અહીંયા એ લોકો જવાબદારી ક્યાંથી લઈ શકે?
ગઈકાલે એક પ્રસિદ્ધ અખબારમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા એ પણ લાંચ આપી અને પોતાનું કાર્ય કર્યું હતું, એને લઈને આપનું શું કહેવું છે?
હવે એવડા મોટા મોટા એવી લાંચ લઈ દઈને કરાવતા હોય કામ, તો આમાં પબ્લિકનું શું થશે હવે?
ખાસ કરીને આજરોજ રાજ્યસભાની આજરોજ સત્તાધીશ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી કે ચૂંટણીની પરિણામની અમે એક પણ પ્રકારની ઉજવણી કરશું નહીં, એને લઈને શું કહેશો?
એને લઈને તો શું કહેવું, આ લોકોનો ખાલી એક દેખાવ જ છે. તમે જોવો જ છો કે એ લોકોનો બધા અગાઉ અગાઉથી નાના કરતાં બધા પ્રોગ્રામ તે લોકો કરવાના છે અને કરશે. એ લોકોનો દેખાવ કર્યા વગર આ સરકાર રે એવી નથી. એ ખાલી લોભ લાલચ જ છે બધાને દેવાની કે અમે આ નહીં કરી, પણ ત્યારે બધા એ લોકો વાતે ગાતે બહાર નીકળશે. 4 તારીખ બહુ ઝાઝી દૂર નથી, આપણે બધા ભેગા મળીને જોશું કે એ લોકો કેવા ડિંડક કરશે.